India nine News, Mirror of Truth.
કડીમાં આમ આદમી પાર્ટી વિધાનસભા કાર્યાલયનો ધૂમધામથી શુભારંભ. આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભા કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાર્ટીના મુખ્ય નેતા ઈશુદાન ગઢવીના હસ્તે યોજાયેલા કાર્યક્રમમાં અનેક આગેવાનો અને કાર્યકરોની ઉમટેલી ભીડ જોવા મળી. કડી-કલોલ રોડ પર તપોવન આર્કેડ ખાતે કાર્યાલય શરૂ. કડી-કલોલ રોડ પર સ્થિત તપોવન આર્કેડ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કાર્યાલયનો ઢોલ નગારા સાથે શુભારંભ થયો. વિસ્તારમાં જશ્નનો માહોલ સર્જાયો હતો. ઈશુદાન ગઢવીના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન. પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી ઉપસ્થિત રહ્યા અને કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. અનેક જિલ્લાના નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ અને જિલ્લા પ્રભારી ભાસ્કરભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી હતી. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.
બિલકુલ, અ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, કડી અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય ગોપાલ ઇટાલિયાજી ઉમેદવાર છે. કડીમાં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે, એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ, કડીનો કોઈ જ વિકાસ નથી થયો. જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છે, અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને ભગાડવાની છે. એ મામલે અમે કડી વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોની, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી અ, રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર કડી માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે.